જાફરાબાદ તાલુકાના મોટા માણસા પ્રાથમિક શાળામાં અનોખી રીતે પ્રવેશોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં બાળકોને આંગણવાડીથી પ્રાથમિક શાળા સુધી મિની ટ્રેક્ટર શણગારી વાજતે ગાજતે લવાયા હતા. સમગ્ર રાજ્યમાં શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અને તેની ગુણવત્તા સુધારણા પર ભાર મૂકવા રાજ્ય સરકાર દ્વારા પ્રવેશોત્સવ રૂપી કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં યોજવામાં આવી રહ્યા છે. ત્યારે જાફરાબાદના મોટા માણસા ગામે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યા અને કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ધોરણ એકના બાળકોનું નામાંકન કરી શાળામાં પ્રવેશ આપી શિક્ષણ કીટ અર્પણ કરવામાં આવી હતી. બહારથી પધારેલા મહેમાનોનું નાના નાના ભૂલકાઓ દ્વારા પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ તકે મુખ્ય મહેમાન તાલુકા વિકાસ અધિકારી સોનગરા સાહેબ તેમજ મોટા માણસા ગામના સરપંચ ઘનશ્યામભાઈ, તલાટી મંત્રી શ્રી કાંતિભાઈ જોગદિયા, કિશોરભાઈ, મોટા માણસા પ્રાથમિક શાળાના આચાર્ય, શાળાનો સ્ટાફ, આંગણવાડી વર્કર ભાવનાબેન, આંગણવાડી વર્કર સવિતાબેન જાદવ, વાલીઓ અને મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા. રિપોર્ટર મુકેશ ડાભી, જાફરાબાદ.